આ મોજરૂની આ પવિત્ર ધરતી ઉપર, કે જે ધરતીએ મને પેદા કર્યો, એ ધરતી ઉપર આપ સૌનું સ્વાગત કરતા હું હર્ષની લાગણી અનુભવું છું. દિલથી સૌને આવકારું છું. અને કોઈ તકલીફ પડી હોય, આ મિત્રો જે તડકે ઊભા છે એમની હું એમની માફી માગું છું કે અમે વ્યવસ્થા કરવામાં ઊણા ઉતર્યા કે જેના કારણે તમારે તડકામાં તપવો પડે છે. પણ હું ખાતરી આપું છું ભાજપ તરફથી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ તરફથી, CR Patil સાહેબ તરફથી કે તમારી તપશ્ચર્યા એળે નથી જવાની. મિત્રો, વિધાનસભાની 2022ની ચૂંટણી પછી આ વિસ્તારમાં જે કામ થયા છે એની ટૂંકી વાત મારે કરવી છે. જ્યારે વિધાનસભાની ચૂંટણી પહેલા અને ચૂંટણી વખતે આ વિસ્તારની જનતાની એક જ માગણી હતી કે કેશાજી બીજું થવું હોય તો થાય, પણ સરકારમાંથી આ વિસ્તાર માટે સિંચાઈના પાણી માટેનું કાંઈ કરજો. મિત્રો, મારે આજે ગૌરવ સાથે અને એ તમારી લાગણીથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા પછી મેં સંકલ્પ કર્યો કે જ્યાં સુધી આ વિસ્તારના, અને ફરી કહું છું કે જ્યાં સુધી આ વિસ્તારના 125 ગામોમાં નર્મદાનું પાણી નહીં પહોંચે ત્યાં સુધી હું કોઈ સન્માન નથી સ્વીકારવાનો. આ મારો સંકલ્પ છે. અને એ સંકલ્પથી આપણે જે મહેનત કરી, અને મારે આજે તમને આનંદ સાથે કહેવું છે કે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર, નરેન્દ્રભાઈ મોદી સાહેબ વિધાનસભાની ચૂંટણીમાં આવ્યા હતા અહીં દેવદરબાર, ખ્યાલ છે ને? અને સાહેબે કીધું તો મને એટલું જ પૂછ્યું તો કેશાજી કેમ છે? મેં કીધું સાહેબ પાણી માગે છે. તારે સાહેબે એક જ કીધું હતું કે કેશાજી મારા વતી કહી દેજો કે જ્યાં નર્મદાનું પાણી નથી પહોંચ્યું તે પહોંચવાના છે. અને આ શબ્દોએ ગુજરાતની અંદર નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે નર્મદા મુખ્ય કેનાલ આધારિત 14 પાઇપલાઇનો હતી અને 15મી પાઇપલાઇનને પહેલી વખત આપણા વિસ્તાર માટે વડિયા આજુબાજુથી આ વિસ્તારના ગામોના તળાવમાં પાણી પહોંચે, એમાં આજુબાજુમાં દિયોદર, લાખણી, ડીસા, કાંકરેજના જે રહી ગયા અને થરાદમાં, એના માટે રાજ્ય સરકારે 1200 કરોડ રૂપિયા, 1200 કરોડ રૂપિયાને સૈદ્ધાંતિક મંજૂરી આપી. એ બદલ રાજ્ય સરકારનો ને ભાજપનો હું આ વિસ્તારની જનતા વતી લાખ લાખ વાર એમનો આભાર માનું છું અને એમનો અભિનંદન આપું છું. મિત્રો, વધારે વાત નથી કરવી, પણ મેં જે કાલે સરવાળો માર્યો છે તો સિંચાઈનો પાણી, પીવાના પાણીની યોજનાઓ, શાળાઓ, પ્રાથમિક શાળાઓ ને માધ્યમિક શાળાઓ, પેટા આરોગ્ય કેન્દ્ર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર, રસ્તા, પુલ, આ બધાનો સરવાળો છે કે આ અત્યારે હાલ ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં ચાલુ થવાના છે. એ સરવાળો થાય છે કે આ આપણે ધારાસભામાં ચૂંટાયા પછી આગામી સમયમાં 1700 કરોડના વિકાસના કાર્યો પાણી હાથે અહીં થવાના છે અને 300 કરોડના કામ એ અત્યારે ફાઇલ ઉપર ચાલે છે. એટલે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર આવી, તમે અહીંથી ભાજપને જીત્યા એટલે બધા સરવાળો ગણીએ તો આગામી સમયની અંદર આ વિસ્તારમાં 2000 કરોડનો માત્ર દિયોદર વિધાનસભા મત વિસ્તારની અંદર વિકાસના, પાણીના, આરોગ્યના, શિક્ષણના આ કાર્ય થવાના છે. આ કેમ થઈ શક્યું? આ કોણે કર્યું? આ તમે કર્યું. તમે બધાએ મતદાન મથકે જઈ અને એક એક વોટ માટે કમળનું બટન દબાયું અને કમળમાંથી ચૂંટાઈને ગયું. તમારો અવાજ, કમળનો અવાજ, તમારા દિલની લાગણી એ ગાંધીનગર અને દિલ્હી સુધી પહોંચી, એના કારણે આ થઈ શક્યું છે. મિત્રો, 2047ની અંદર દેશની આઝાદીને જ્યારે 100 વર્ષ પૂરા થાય ત્યારે દેશ વિકસિત રાષ્ટ્ર બને, ભારત આત્મનિર્ભર બને, એ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સંકલ્પ છે. અને એટલે કામ વિકાસ ઉત્સવ ચાલુ થાય અને આપણે ચાલુ કર્યા છે. દરેક ગામમાં, દરેક ગામ 125 25 ગામ એ વિકાસ માટે હરીફાઈમાં ઉતરે અને એના માટે જે કઈ મદદ કરવી હોય ભાજપ અને સરકાર તૈયાર છે. આપણે તૈયાર રહીએ. દેશને જો વિકસિત રાષ્ટ્ર બનાવવો હોય તો આપણે આપણા વિસ્તારને પણ વિકસિત વિસ્તાર બનાવવો પડે અને વિસ્તારને જો વિકસિત વિસ્તાર બનાવવો હોય તો આ વિસ્તારના 125 ગામ એ સમાન રીતે વિકાસ સાધે.
એનો આપણે પ્રયત્ન કરવાનો સંકલ્પ કર્યો છે. અને એટલે મારી આપને વિનંતી છે કે દેશ 2047 સુધી વિકસિત દેશ બનવાનો છે અને આ વિસ્તાર પણ નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાનો વિસ્તાર બને એ આપણો સંકલ્પ હોવો જોઈએ. એ આ નવા વર્ષની આપને જે શુભેચ્છા હું પાઠવું છું કે આ સંકલ્પ લઈને નીકળીએ નવા વર્ષની અંદર. નવા વર્ષના મેં અહીં દરવાજે જ તમને રામ રામ કરવા માટેનો પૂરો પ્રયત્ન કર્યો છે, બહેનોને, ભાઈઓને, બધાને, બરાબર. પણ છતાંય કોઈ રહી ગયું હોય તો નવા વર્ષની તમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું, નવા વર્ષના ખૂબ રામ રામ પાઠવું છું. અને નવા વર્ષમાં આપણો સંકલ્પ છે કે આપણા વિસ્તાર એ વિકસિત વિસ્તાર બને એ આપણો સંકલ્પ હોવો જોઈએ. પાણી માટે સરકાર પૂરા પ્રયત્નો કરી રહી છે, પણ સરકાર પ્રયત્નો કરે એના સાથે સાથે આપણી જવાબદારી છે કે એક પણ પાણીનું ટીપું ખોટી રીતે બગડે નહીં, એ આપણા નવા વર્ષનો સંકલ્પ હોવો જોઈએ. વરસાદનું જે પાણી આપણને મળી રહ્યું છે એ જમીનમાં ઉતારીએ, પીવા માટે ટોકા બનાવી અને વરસાદનો પાણીનો પૂરેપૂરો ઉપયોગ થાય. પ્રાકૃતિક ખેતી તરફ આપણે વળીએ. પ્રાકૃતિક ખેતી એટલે એવી ખેતી કે જેમાં રાસાયણિક ખાતર અને રાસાયણિક દવા વગરની ખેતી એ સમયની માંગ છે. આ આપણો સંકલ્પ હોવો જોઈએ. મિત્રો, આ મોજરૂની ધરતી એ મારી જન્મભૂમિ છે. આ ભૂમિએ મને પેદા કર્યો છે. આ ધરતીનું ધાવણ ધાઈને હું મોટો થયો છું. આ ધરતીનું મેં ધાન ગાધું છે. એ ધરતી માતાની સોગન ખાઈને કહું છું કે ધરતીના ધાવણને હું એળે નહીં જવા દઉં. અને મોદી સાહેબના શબ્દોમાં કહું તો સોગંદ મુજે ઇસ મિટ્ટી કી, સોગંદ મુજે ઇસ મિટ્ટી કી, મેં ઇસ મિટ્ટી કો નહીં રૂકને દૂંગા, મેં ઇસ મિટ્ટી કો નહીં ઝુકને દૂંગા. મિત્રો, નવા વર્ષની અંદર, આગામી સમયની અંદર આ 125 ગામ, 54 54 સમાજ એ સરખી રીતે, સમાન રીતે વિકાસ સાધે. 125 ગામોમાં પાણી પહોંચાડવા માટેનો આપણો સંકલ્પ પૂર્ણ થાય અને આ વિસ્તારની જનતા આપણી પાસે જે અપેક્ષા એ ભાજપને વોટ આલ્યા તે અપેક્ષા આપણે પૂરી કરી શકીએ એના માટે થઈ અને આપણે પૂરી શક્તિ, પૂરી ભક્તિ અને પૂરા સમર્પણની ભાવનાથી આગામી સમયમાં કામ કરવાની હું આપની પાસે બે હાથ જોડીને માથું નમાઈને તમારા આશીર્વાદ માગું છું. અને તમે સૌ આશીર્વાદ આપો તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના સપનાનો આ વિસ્તાર બનાવો એ આપણો સૌનો સંકલ્પ રહેશે અને એ આપણા સૌનો સંકલ્પ બનવો. આજે તો તમે આ મોજરૂ જેવા નાનકડા ગામની અંદર તમે સૌ પધારી અને આ અમારી ધરતીને પાવન.